મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જય બજરંગબલી. વાદળના ટોળાએ 6 વર્ષની સગીરાનું દુષ્કર્મથી બચાવી, લોકોએ કહ્યું ભગવાન. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના બાગપતના સિંધાવલી આહિર પોલીસ સ્ટેશન ડોલા ગામના એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પરિવારના સભ્યોએ જણાવ્યા અનુસાર વાંદરાના ટોળાએ તેમની 6 વર્ષની માસૂમ બાળકીને જાનવરના ચુંગલમાંથી બચાવી હતી. પોલીસે મળેલા સીસીટીવી ફૂટેજ મુજબ આરોપી યુવક બાળકી સાથે આવેલા મસ્જિદના દરવાજે પહોંચ્યો હતો. અહીં તેણે બાળકીને બહાર ઊભી રાખી અને અંદર ગયો અને પછી તરત જ બહાર આવી અને બાળકીને નિર્જન જગ્યાએ લઈ ગયો અને તેને કપડાં ઉતાર્યા હતા. જી હા મિત્રો, રિપોર્ટ અનુસાર બાળકી 6 વર્ષની છે. પ્રાણીઓ કેવા સંવેદના હોય છે તેનો હૃદયસ્પર્શી કિસ્સો સામે આવ્યો છે. પ્રાણીઓને પોતાની છઠ્ઠી ઇન્દ્રિયથી ખબર પડી જતી હોય છે કે કંઈક ખોટું થવાનું છે અને તેઓ તાબડતોડ મદદ પહોંચી જતા હોય છે. ઉત્તર પ્રદેશના બાગપતમાં એક શખ્સે રેપના ઈરાદે 6 વર્ષની બાળકીને ઘેરથી ઉઠાવીને બંધ ઘરમાં લઈ ગયો હતો, પરંતુ વાંદરાઓએ પોતાની છઠ્ઠી ઇન્દ્રિયથી ખબર પડી ગઈ હતી અને આ વ્યક્તિના ઈરાદો સારો નથી અને તેથી તેણે સીધો આ નરાધમને એટેક કર્યો હતો. વાંદરાના હુમલાથી નરાધમ ડરીને ભાગી ગયો હતો અને આ રીતે બાળકીનો રેપ ભોગ બનતા બચી ગઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.